હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાટણનું પ્રખ્યાત એવું શીંગ ભજીયાનું શાક. આ શાક છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે અને આને આપણે બાજરીનો રોટલો, રોટલી, ભાખરી, પરાઠા કે ભાત સાથે ખાઈ શકીએ છીએ. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઝટપટ બની જાય છે અને બનાવવામાં પણ વળી એકદમ સહેલું છે. તો આવો આપણે શીંગ ભજીયાના શાકની રેસિપી ચાલુ કરીએ. તો શીંગ ભજીયાનું શાક બનાવવા માટે આપણે બે મોટી સાઇઝના ટમેટાને આ રીતના ચોપરમાં ચોપ કરી લીધા છે. ત્રણ નંગ જેવી ડુંગળી લઈ ચોપ કરી છે, થોડું લસણ ઝીણું કટ કર્યું છે, બે લીલા મરચાં અને થોડા મીઠી લીમડીના પાન લીધા છે. હવે આપણે ગેસ ઉપર એક પેન રાખેલ છે, એમાં આપણે ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે. તેલનું પ્રમાણ થોડું વધારે લેવું અને અડધી ચમચી જેવું આખું જીરું એડ કર્યું છે. જીરું સરસ એવું આપણું શેકાઈ જાય એટલે આપણે ઝીણું કટ કરેલું લસણ એડ કરી દઈશું અને લસણને એકાદ મિનિટ માટે તેલમાં આપણે શેકાવા દઈશું. લસણ આપણું શેકાઈ જાય એટલે આપણે મીઠી લીમડીના પાન છે તે એડ કરી દઈશું અને એને પણ આપણે થોડીવાર માટે શેકાવા દઈશું. સરસ એવા મીઠી લીમડીના પાન તળાઈ જાય એટલે આપણે ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી દઈશું. તમારે જો આ રીતના કટ ના કરવી હોય તો તમે ટમેટ ટમેટાં અને ડુંગળીને ગ્રેવી કરી અને પણ એડ કરી શકો છો. પણ આ રીતના ડુંગળી ઝીણી કટ કરી અને એડ કરી શાક બનાવશો તો શાકનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે અને થોડું ડુંગળી આ રીતના ખાવામાં મોઢામાં આવશે તો એનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ લાગશે. હવે આપણે આ રીતના ડુંગળીને તેલમાં મિક્સ કરી ઢાંકણ ઢાંકી બેથી ત્રણ મિનિટ માટે એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને પકાવી લઈશું. બેથી ત્રણ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો, આપણે ડુંગળીને ચેક કરી લઈએ અને આપણે એક ચમચી જેવું આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે, સોરી આદુ અને લસણની પેસ્ટ એડ કરી છે. તમારે જો આ પેસ્ટ એડ ના કરવી હોય તો તમે આદુ અને લસણને થોડું વાટી અને એડ કરી શકો છો. હવે આપણે ઝીણા કટ કરેલા ટમેટાં એડ કરી દઈશું અને સરસ એવા ટમેટાને આપણે તેલમાં મિક્સ કરી લઈશું. આ રીતના એકવાર ટમેટાને થોડા હલકા મિક્સ કરી અને ટમેટા અને ડુંગળીના ભાગનું આપણે મીઠું એડ કરી દેવાનું છે. શીંગ ભજીયામાં ઓલરેડી મીઠું હોય છે એટલે મીઠું આપણે જોઈ અને એડ કરવું, જેથી શાકમાં મીઠું વધી ના જાય. મીઠું એડ કરી બરોબર મિક્સ કરી અને આપણે ઢાંકણ ઢાંકી પાંચેક મિનિટ માટે સરસ રીતે પકાવી લઈશું, જેથી આપણી ટમેટાં સોફ્ટ થઈ જાય અને ડુંગળી પણ થોડી ઘણી કાચી હોય તો તે સોફ્ટ થઈ જાય. તો પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ થયો છે, તમે જોઈ શકો છો આપણા ટમેટાં અને ડુંગળી છે તે સરસ એવા સોફ્ટ થઈ ગયા છે અને આ રીતના આપણે પ્રેસ કરીએ તો સરસ રીતના મેશ થઈ જાય છે. તો આ રીતના થોડું આપણે એને મિક્સ કરી લેવું અને હવે આપણે સૂકા મસાલા એડ કરીશું. એમાં હું ત્રણ ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરું છું, એક ચમચી જેવું હળદર પાવડર અને બે ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું અને મસાલાને સરસ એવું આપણે ડુંગળી અને ટમેટાં સાથે મિક્સ કરી લઈશું અને એકથી બે મિનિટ માટે આપણે મસાલાને આ રીતના કૂક કરી લઈશું.
એકથી બે મિનિટ માટે આ રીતના ખુલ્લા જ આપણે એને કૂક થવા દેવાના છે. હવે આપણે થોડું એવું અડધા ગ્લાસ જેવું પાણી એડ કરી અને આપણે મસાલાને કૂક થવા દેશું, જ્યાં સુધી પાણી બળી ના જાય અને તેલ છે તે છૂટું ના થઈ જાય ત્યાં સુધી. ઢાંકણ ઢાંકીને આપણે એને કૂક થવા દઈશું. પાંચેક મિનિટ જેવું આપણે કૂક થવા દેવાનું છે. પાંચ મિનિટ પછી તમે જોવો તો તેલ છે તે છૂટું થઈ ગયું છે અને પાણી છે તે બધું બળી ગયું છે અને આ રીતના આપણે મસાલાને મિક્સ કરીએ તો સરસ એવો મસાલો મેશ થાય છે. તો આ રીતના ચમચીની મદદથી આપણે અથવા સ્પેચ્યુલાની મદદથી આ રીતના થોડું મસાલાને મેશ કરી લેવો, જેથી ગ્રેવી જેવો ટેક્સચર શાકનો આવી જાય. આ રીતના હલકા હાથે થોડું આપણે મેશ કરી લેશું અને હવે આપણે અહીં સિંગ ભજીયા એડ કરી દઈશું. એકથી દોઢ વાટકી જેટલા મેં સિંગ ભજીયા લીધા છે એને હું અહીં એડ કરી દઉં છું. ચારથી પાંચ જણા માટે હું આ શાક બનાવું છું એટલે બધા મસાલાનું પ્રમાણ છે તે વધારે છે. તમે તમારા અંદાજે અને જેટલા પર્સન માટે બનાવતા હોય એ પ્રમાણે તમારે શીંગ ભજીયા અને ડુંગળી અને ટમેટાનું માપ લેવું. આ રીતના એકવાર મસાલો બધો મિક્સ કરીને આપણે જેટલો રસો જોતો હોય, જેટલી ગ્રેવી આપણે ઘાટી જોતી હોય એ પ્રમાણે પાણી એડ કરી દેવું. મેં અહીં દોઢથી બે ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને હવે હું આને ઢાંકી અને પ્રોપર એકદમ ઘાટી ગ્રેવી થાય ત્યાં સુધી કૂક થવા દઈશ ને ટાઈમનો અંદાજો જોઈએ તો પાંચથી સાત મિનિટ આપણે એને કૂક થવા દઈશું. વચ્ચે એકવાર આ એકવાર શાક છે તે ઉકળી જાય એટલે આપણે ઢાંકણ ખોલી અને બે લીલા મરચાં જે સાઈડમાં રાખેલા છે તે આપણે એને એડ કરી દેવાના છે અને એકવાર આ રીતના આપણે હલકું એવું મિક્સ કરી લઈશું અને હવે ઢાંકણ ઢાંકી અને પ્રોપર આપણે સાતથી આઠ મિનિટ માટે કૂક થવા દઈશું. તો સાતથી આઠ મિનિટ પછી તમે જોવો ને તો આપણું જે મસાલાનું મસાલામાં જે તેલ છે ને શાકમાં એ ઉપર આવી ગયું છે અને છૂટું પડી ગયું છે અને શાક છે તે સરસ એવું ઘટ થઈ ગયું છે ગ્રેવીના ફોર્મમાં. તો આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શાકને સરસ એવું મિક્સ કરીને આપણે ઉપર થોડા ફ્રેશ ધાણા ઉમેરી દઈશું. આ રીતના થોડા ફ્રેશ ધાણા ઉમેરી અને શાકને હલકું એવું મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ ચટપટું એવું આપણું શીંગ ભજીયાનું શાક બનીને તૈયાર છે. આ શાક છે તે પાટણનું પ્રખ્યાત છે અને ખરેખર આ શાક છે ને તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર આ શાકની રેસિપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. અને આ શાક છે તે આપણે કોઈ ગેસ્ટ આવે તો પણ બનાવી શકીએ છીએ અને કંઈ આપણે પ્રસંગ હોય ત્યારે પણ આપણે આ શાક બનાવી શકીએ છીએ અને રેગ્યુલર આપણે ઘરે ખાવામાં પણ બનાવી શકીએ છીએ. આ શાક ખાવામાં ખૂબ જ ખરેખર ટેસ્ટી લાગે છે, એકવાર જરૂર ટ્રાય કરવી. અને આને રોટલી સાથે, રોટલા સાથે, પરાઠા સાથે, ભાત સાથે આપણે સર્વ કરી શકીએ છીએ અને આ શાક ખાવામાં ચટપટું અને એકદમ ટેસ્ટી એવું લાગે છે. તો એકવાર આ શાક જરૂર બનાવજો, મને કોમેન્ટ કરજો અને મારી ચેનલમાં હજુ સુધી નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મારા વીડિયો તમને ગમતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવા જ નવા અને યુનિક વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.